DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના અકોટા વિસ્તારમાં એલસીબી ઝોન 2ની ટીમ પેટ્રોલિંગની કામગીરી કરી રહી હતી. તે દરમિયાન બાતમીના આધારે એક તમંચા સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઉત્તર પ્રદેશમાં રહેવાસી અને હાલ વડોદરા શહેરના અકોટા ગામમાં આવેલ અફીફા ફ્લેટના ચોથા માળે રહેતો આસિફ અશફાક સલમાની નામનો વતનમાંથી દેશી તમંચો વેચવા માટે લાવ્યો હતો અને તેને વેચવા માટે તે ફરતો હતો. જે અંગેની બાતમી એલસીબી ઝોન 2ને મળતા બાતમીના આધારે પોલીસે અકોટા ગામના નવા વાસના નાકા પાસે બ્રિજ નીચેથી તેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી કોલેજ બેગની તપાસ તેમજ અંગઝડતી કરતા તેની પાસેથી દેશી બનાવટનો તમંચો મળી આવ્યો હતો. જેથી પોલીસે શારિક અશફાક સલમાનની ધરપકડ કરી તેની પાસેથી તમંચો તથા મોબાઈલ મળી રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે અકોટા પોલીસને સોંપવામાં આવ્યો છે.
हमारे नीचे ले तो चलो साहब, वो।
ऐसे करके हम छह लोगों को पकड़ने में कामयाब।